સુરત મહાનગરપાલિકા દ્વારા કામરેજમાં 20 કરોડના ખર્ચે ગંદા પાણીને શુદ્ધ કરવાના પ્લાન ચાલી રહેલી કામગીરી દરમિયાન રસ્તા ઉપર ઠેર ઠેર ભૂવા પડવાની ઘટનાઓથી આસપાસની સોસાયટીના લોકો પરેશાન થઈ રહ્યા છે.
સુરત સહિત જિલ્લામાં એક ધારા પડી રહેલા મેઘરાજાનો પ્રકોપના લીધે ઠેર ઠેર પાણી ભરાવાની મોકાની સાથે રસ્તા બેસવાની ઘટનાઓ પણ નજરે જોવા મળી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કામરેજમાં 20 કરોડના ખર્ચે ગંદા પાણીને શુદ્ધ કરવાના પ્લાન ચાલી રહેલી કામગીરીની દરમિયાન રસ્તા ઉપર ઠેર ઠેર ભૂવા પડવાની ઘટનાઓથી આસપાસની સોસાયટીના લોકો પરેશાન થઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કામરેજ વિસ્તારમાં પ્લાન્ટ નાખવાનું કારણ ગંદા પાણીને શુદ્ધ કરવાનો છે, પરંતુ હાલ ચાલી રહેલી કામગીરીમાં ઠેર ઠેર ભૂવા પડવાની સ્થાનિકોમાં ચિંતામાં મુકાયા છે. સોસાયટી જવાના રસ્તા ઉપર ભૂવા પડતા અકસ્માતનો ભય લોકોને સતાવી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા અને કામરેજ ગ્રામ પંચાયતના સત્વરે જાગે તો કોઈ પણ અનિચ્છનીય બનાવ બનતા અટકી શકે તેમ છે. આજુબાજુના વિસ્તારમાં સ્કૂલ આવેલી હોવાથી બાળકોના માથે ભય, વાલીઓ ચિંતામાં જોવા મળી રહ્યા છે. આ અંગે કામરેજ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેડી કઠેરિયાએ સવાલ ઉઠાવ્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ સતીશ કુમાર પ્રજાપતિ છે. કામરેજ કેનલ રોડ, સમ્રાટ રેસિડેન્સીમાં રહું છું.
સતીશભાઈ, જે રીતનું આ સુએજ જે પ્લાન છે તેની લાઈન છે કરોડો રૂપિયાના ખર્ચે બની રહી છે, પણ જે રીતે ભૂવા પડી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે, શા માટે વિરોધ કરવો પડે છે?
વિકાસ ખરેખર થવો જોઈએ. વિકાસના અમે વિરોધી નથી, કેમ કે આ વિસ્તારની અંદર ખરેખર વસ્તી એટલી મોટી છે કે ગમે એટલા કામ કરો ઓછા પડે. સુરત મહાનગરપાલિકાનો 980 કરોડનો જે એસટીપીનો પ્રોજેક્ટ છે એમાં 20 કરોડ રૂપિયા આ લાઈન પાછળ ખર્ચાયા છે. અને 20 કરોડ રૂપિયા જ્યારે તમે ખર્ચતા હોય ત્યારે અધિકારીઓ, સુપરવાઇઝર, જે કોઈ પણ કોન્ટ્રાક્ટરો છે એ લોકોની પ્રાથમિક જવાબદારી બને કે કામ પૂરેપૂરું અને વ્યવસ્થિત થવું જોઈએ. અહીંયા અમે વારંવાર રજૂઆત કરી છે કે તમે કામ કરો છો તો એની પાછળ તમે સેફટીના પ્રિકોશન્સ લો, કેમ કે અહીંયા એક બહુ મોટી સ્કૂલ આવેલી છે. સ્કૂલે 2000થી વધારે બાળકો ભણે છે અને એને આવવા જવાનો મુખ્ય માર્ગ આ છે. આ ઉપરાંત 7થી 8 સોસાયટીના રહીશો આ રોડ પરથી પસાર થાય છે. આ ચાર રસ્તા પડે છે. અહીંયા સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી. આ તો દિવસના ખાડો પડ્યો એટલે સ્થાનિકોએ, અમે લોકોએ જોયો અને અમે એની અંદર આ બંબુ મૂકી અને આ વ્યવસ્થિત બંધ કર્યું. પણ જો રાત્રિના સમયે અકસ્માત થાય, કોઈ નાનું બાળક અથવા તો કોઈ અહીંયાથી નીકળતા સ્થાનિકોને અકસ્માત એની સાથે બને તો એના માટે જવાબદાર કોણ?
આ
અધિકારીઓ, કોન્ટ્રાક્ટર કે પછી ગ્રામ પંચાયત?
આજે લાઈન જાય છે તો ક્યાંથી ક્યાં જાય છે આ લાઈન?
આ લાઈન જે એસટીપીનો મુખ્ય પ્લાન્ટ છે ત્યાંથી સબ પ્લાન્ટ જે અહીંયા વિઝડમ સ્કૂલની બાજુમાં આવેલો છે ત્યાંથી શાલિગ્રામનો જે મુખ્ય પ્લાન્ટ છે ત્યાં સુધી જાય છે અને અહીંયાથી ભેગું કરી અને નવા ગામ સુધી આ લાઈન લઈ જવાના છે.
અચ્છા, રજૂઆત કરી છે તમે આના બાબતે?
આના બાબતે અમે લેખિતમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીને મળી અને લેખિત રજૂઆત કરેલી છે. આ ઉપરાંત જ્યારે આ પર્ટિક્યુલર આ પોઈન્ટ ઉપર આ લોકોએ કામ ચાલુ કર્યું ત્યારે સુપરવાઇઝરને અહીંયા સ્થળ ઉપર બોલાવી અને અમે કીધેલું કે અહીંયા સ્કૂલે જવાનો મુખ્ય માર્ગ છે, તો તમારું જે કંઈ પણ કામ છે એ ઉનાળામાં જ તમે પૂરું કરી દેજો વેકેશનના માહોલમાં, જેથી બાળકો અટવાય નહીં.
આ કામ છે તે પંચાયતને કે સુડાને લાગે છે?
આ કામ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, પણ નજીકના જે ખોલવડ અને નવા ગામની અંદર આ પ્રમાણેના કામ ચાલુ છે એમાં સરપંચ પોતે જવાબદારી લઈ અને ખૂબ વ્યવસ્થિત કામ કરાવેલું છે. તમને ત્યાં આવી કોઈ ખરાબ ન્યૂઝ નહીં મળે. પણ કામરેજની અંદર સ્થાનિક અમારું પ્રશાસન છે ને એ એકદમ નિષ્ક્રિય છે, એટલે આવી ઘટના તમને કામરેજમાં જોવા મળશે.